Catalogue piece, white sari, grey લટકણ, ગ્રે કાથા વર્કનું બ્લાઉઝ આવશે આમાં. પછી આપણે ખોલીને એક પીસ બતાવી દઈશું. ગ્રીન કલર છે આમાં, વ્હાઇટ કલર, મેથી પીળો બ્લાઉઝ, મેથી પીળા લટકણ. Yellow sari, navy blue grey ટાઈપની સાડી છે, નેવી બ્લુ નથી. વ્હાઇટ સાડી, રાણી કલરના લટકણ, રાણી બ્લાઉઝ. હવે આપણે એક સાડી ઓપન કરીને જોશું ગ્રે કલરની. એકદમ સોબર પીસ છે, ફેન્સી પીસ છે, લેવા જેવો પીસ છે, એક નંબર પીસ છે. જો કાથા વર્કનું બ્લાઉઝ હમણાં તમને બતાવવામાં આવશે. જો આ કાથા વર્કનું આખું વર્કવાળું બ્લાઉઝ છે. એમાં ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો કરી દો ફટાફટ, પછી આ રહે નહીં. અમારી પાસે વન વન પીસ વધારે આવે છે, એટલે જે જે જેના લોકો સુધી વીડિયો પહોંચે એ ફટાફટ ઓર્ડર કરજો.